નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા તાલુકાના ઓરવાડા પાસે પાનમ નદી પર બંધ કરેલ બ્રિજ માટે રાજયસભા સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમારે રજૂઆત કરી હતી. નેશનલ હાઈવે નંબર ઓગણસાઠ કે જે અમદાવાદ, ગોધરા, દાહોદ થઈ ઇન્દોર તરફ જતો આંતરરાજ્યને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે. આ માર્ગ પર ચોવીસ કલાક સતત વાહનોની અવરજવર રહે છે. આ માર્ગ પર સંતરોડ પાસે પાનમ નદી પર આવેલ જૂનો બ્રિજ કે છેલ્લા ઘણા સમયથી સદંતર બંધ હાલતમાં છે, જેના પરિણામે તમામ વાહનો નવીન બ્રિજ પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જેના લીધે અહીં વારંવાર ટ્રાફિક જામ થઈ જાય છે અને ભયંકર અકસ્માતો સર્જાય છે. આ અંગે સ્થાનિક આગેવાનોએ અનેક અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી હાથ ધરેલ ન હતી, જેથી આ બંધ કરેલ જૂનો બ્રિજ પુનઃ કાર્યવંતી કરવા અંગેની રજૂઆત રાજ્યસભા સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમારને મળી હતી, જેને પગલે રાજ્યસભા સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમાર અંગત ધ્યાનમાં લઈ નેશનલ હાઈવે નંબર ઓગણસાઠના સંબંધિત ઉચ્ચ અધિકારીઓ સાથે પરામર્શ કરતા જાણવા મળ્યું હતું. સંતરોડ પાસે પાનમ નદી પર આવેલો જૂનો બ્રિજ કે જેને ઓગણીસો ને છપ્પનમાં બનાવવામાં આવ્યો હતો, જેને અડસઠ વર્ષનો સમય થઈ ગયો છે. National Highway Authority consultant Messrs I C T Private Limited દ્વારા જૂના બ્રિજની ચકાસણી કરી સ્ટ્રક્ચરલ ઓડિટ રિપોર્ટ આપી જૂનો બ્રિજ ઉપયોગ કરવા લાયક ન હોવાનો સ્પષ્ટ રિપોર્ટ આપ્યો હતો. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી આ જૂના બ્રિજને બંધ કરી તમામ વાહનો નવા બનેલ પુલ પુલ પર ડાયવર્ટ કરવામાં આવ્યા હતા, જેના લીધે વાહન ચાલકો અને સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં આ જૂના બ્રિજને તોડી નવીન ડિઝાઇન સાથેની બાંધકામની કામગીરી ગોધરા એક્સપ્રેસવે પ્રાઇવેટ લિમિટેડને સોંપવામાં આવી છે, જેથી જાહેર જનતા અને આંતરરાજ્ય વાહન ચાલકોના હિતમાં જૂના જર્જરિત બ્રિજને તોડવા અને નવીન બ્રિજ બનાવવાની કામગીરી ઝડપથી થાય તે માટે રાજ્યસભા સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમારે નેશનલ હાઈવે ઓથોરિટી અને કંપનીના ઉચ્ચ સત્તાધીશોનો સંપર્ક કરી સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે, જેની માહિતી તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ પ્રાપ્ત થઈ હતી. મનોમંથન ન્યૂઝ, મહેશ પટેલ, પંચમહાલ.